એક જમાઈએ તેના બે મિત્રોને 50,000 રૂપિયાની સોપારી આપીને સાસુની હત્યા કરાવી નાખી. બાદમાં બાઇકને લાશ પર લઈ ગયા અને બારોબાર સળગાવી નાખી. આ ચોંકાવનારી ઘટના છે મોરબીના હળવદ રોડ પર આવેલા આંદરણા ગામ નજીકની, જ્યાં પોલીસને સળગેલી હાલતમાં મહિલાની લાશ મળી હતી, જે અંગેની ફરિયાદ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું કે જમાઈના ઘરે જ આ સાસુ રહેતા હતા અને જમાઈના બે દીકરા તેમજ પત્ની જોડે વગર વાકે ઝઘડા કરતા હતા. એટલું જ નહીં, જેમ ફાવે તેમ બોલતા પણ હતા. આ જ કારણોસર જમાઈએ તેના મિત્રને કહ્યું અને 50,000માં સાસુની હત્યાનો કોન્ટ્રાક્ટ આપ્યો. પ્લાન મુજબ સાસુ જ્યારે સૂતા હતા ત્યારે જમાઈએ પગ પકડી રાખ્યા અને મિત્રએ ગળે ટૂંપો દઈને હત્યા કરી નાખી. ત્યારબાદ જમાઈના બે મિત્રો કોથળામાં લાશ લઈને ગયા અને દૂર જઈને સળગાવી નાખી. આ ગંભીર ગુનામાં જમાઈની ધરપકડ કરવામાં આવી છે અને તેના બે મિત્રોની શોધખોળ શરૂ છે.
પીએમ રિપોર્ટમાં પ્રાથમિક દ્રષ્ટિએ કે બેનનું બળી જવાથી મરણ થયેલું છે અને ડેડ બોડી ત્યાં નાખી દેવામાં આવેલી છે. તો ખૂન અને પુરાવાના નાશ મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવેલો.